મનજીભાઈ,
મનજીભાઈ કેશવભાઈ સિંગાળા, હરિજન, ગારિયાધાર, દલિત, હરિજન, દલિત, દલિત.
હું દલિત જ છું, તો હું ધંધેરો નથી ટીપતો દાદા.
નહીં, મારે જે લખવાનું નામ તો પૂરું લખાવું ને સાહેબ.
અટક મારી સોલંકી છે, હું દલિતમાં આવું છું, બરાબર?
હું સિંગાળા તો સિંગાળા નથી ખબર બધી કોઈને.
અટકની જોગવાઈ આ દેશમાં, હું દલિત જ છું
હા તે સારું સાહેબ.
દાદા, પણ સોલંકી અટક છે, હું સોલંકી બધે લખાવું છું.
હા હા, અમારા માવન સોલંકી, મને ખ્યાલ છે ને.
હા, તમારામાં એટલે મારામાં ઈ જ છે, હું તમે છો ઈ હું છું.
હા, પાકો એ તમે કયો હતા. હા હા, સોલંકી સિંગાળા. હા, સિંગાળા,
મનજીભાઈ કેશુભાઈ,
સિંગાળા.
ઉંમર મેં અહીંયા કોઈ કોઈ તમારી જ્ઞાતિ પૂછી?
ઉંમર વર્ષ બાવન, પંચાવન. નહીં નહીં, પંચાવન વર્ષ.
બસ તો રહેવાનું
રહેવાનું ગારિયાધાર
તાલુકો ગારિયાધાર,
અને ગારિયાધાર તાલુકો, ગારિયા જિલ્લો ભાવનગર.
મોબાઈલ નંબર બોલો.
મોબાઈલ નંબર પંચ્યાસી ત્રીસ ત્રેપન બાવીસ ત્રેપન, ત્રેપન બાવીસ ત્રેપન ત્રેપન.
છ્યાસી ત્રીસ ત્રેપન બાવીસ ત્રેપન.
હા હા
કરો ને થાય ને ગાડી એક અત્યારે પોલીસ સ્ટેશન જમા રહે દાદા, બરોબર?
હા, તે હું ખાલી મારા લોકડા સાહેબ લઈને જવા દો, બરાબર?
લઈ લ્યો. આ તમને પ્રેમથી પાંચસો રૂપિયાની પહોંચ કરી દીધી, પણ તમને એ વધારે લાગે છે, ઉપર કરો છે જ તે આ પૈસા પડે.
બીજું હું કરું પણ નથી, પૈસા નથી, નકર તો હું સાહેબ પછી મારે ઘરે ક્યાં પોગવું?
એકસો સિત્તેરમાં આરામથી પોગી જાય, પોગાય જ જાય ને દાદા, એટલે જ પોગાઈ જાય દાદા, ટુ વ્હીલર એટલે જ પોગાઈ જાય, બરોબર?
ન પોગાય બાપુ, ટુ વ્હીલ રહ્યું ના રે સાહેબ, નકર તો હું થોડો આગળ ન પોગાય. આમાં આમાં
જેવી પ્રભુની તમારી ઈચ્છા. દાદા નહીં ક્યાં હો દાદા, દંડ નથી ભરવા. હાલો,
મારે ઠેલી છોડી લો ને સાહેબ.
હા છોડી લો. પોલીસ સ્ટેશન આવો દાદા, હાલો.
હા તે આમાં હોય મારી એટલા બધા સાહેબ પૈસા નથી સાહેબ એટલા બધા મારે તો.
તમારે કેટલા ભરવા દાદા?
પણ મેં જો મેં બધું ખિસ્સા કોણે બધું બતાવી દીધું. મેં પાંચસો, અમે મારા પાંચસો રૂપિયા મોળ ફોર મારે ગાડી તો કરો જોઈ ન જોઈ, નકર હું આમના થોડો કરું સાહેબ
સાતસો રૂપિયા હોય પાંચસો રૂપિયા કરી દે, સાતસો રૂપિયા દે દાદા.
આ ડિટેન કરશું ને વડીલ, ક્યાં રહ્યો તમે?
ગાડી તારે
આ તમે હોજી જાઓ, આ ગાડી આઠ નવ હજાર
ગાડી
વાત થાય છે. પણ હવે તોય મેં કીધું આ છૂટ મારો પાંચસો રૂપિયા, મેં કીધું થોડો
ઉપરનો દંડ છે, પણ પછી પહોંચ ન બને. સાડી ચારસો પાંચ ચારસો રૂપિયાનું કરજો ને.
મારે ક્યાં પહોંચવા? હાલો બીજું શું કરો ભાઈ,
હા સાહેબ,
આપો
પહોંચે જ નહીં જોતી સાહેબ. એટલે મારે આમાં હોય કે એમ નહીં
આપો ચારસો રૂપિયા.
લાવો છૂટ આપું પાછો.
લાયક છે અને મરી જાય.
તો તો હું પૈસા હોય ને સાહેબ તો
હવે દાદા આ ગાડી લઈને સિટીમાં ન આવતા,
હું આજ દવા દવાઈ ગયું મારે, શું કરો?
થઈ ગયા
અધિકારી બહુ ખરાબ
હા હા
તો તો
આવી ગયો
હા, મારે હવા દવાઈ ગયો.
લઈને ગયા હોય તો એ તરત ડિટેન લખી નાખે.
એ તો તમે આઠ દસ હજારમાં હુઈ જાઓ અને અત્યારે ગાડીએ તો કઈ બસું નથી મળતું.
જાઓ અને કરાવી લેજો.
હા
ગાડી મરી ગઈ નકર નન્યા આંક્યા કરવાની દાદા, અહીંયા નહીં લાવવાની.
હા
આને નન્યા આંક્યા કરવાની એમ ગામડે ને ગામડે. અહીંયા બસમાં વયો આવવાનું.
હા, તે વાંધો નહીં.
હા, અમે શરમ ભરી બધા આવી શરમ ન ભરે. આ ગાડી આવી ડિટેલમાં જ ગોતે.
તો તમને ખ્યાલ આવી છે, જૂની છે, આમાં કાંઈ છે નહીં.
ના ના, એવું નથી.